તો જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે ભેલાણ. ભેલાણ એટલે શું? મિત્રો, ભેલાણ એટલે પછી જીવનરૂપી ભેલાણ હોય કે પછી જમીન પૂરતે ભેલાણ હોય કે સમાજ રીતે ભેલાણ હોય કે તમારા સમાજના બનાવેલા કોઈ પણ નિયમરૂપી ભેલાણ હોય. ભેલાણ એટલે અસ્તવ્યસ્ત. ભેલાણ હોય જીવનરૂપી તો ન જીવનમાં જીવવા જેવી બધી અલગ અલગ થિયરીઓ, ન જીવવા જેવું જીવવું, ન કરવા જેવું કરવું, આ જે વસ્તુ હોય ને એને મિત્ર ભેલાણ કહેવાય. આપણે ટૂંકમાં કહીને બીડ થઈ ગયું એમ. હવે આવું ભેલાણ ક્યારે થાય મિત્રો? તો જીવનમાં જો આપણે ગણીએ ને તો ભેલાણ ત્યારે થાય કે કોઈ પણ વસ્તુનું તમે કુટુંબ હોય કે પરિવાર હોય, આચાર વિચાર, કોઈની તમે પરવા ન કરો, કોઈ પણ જીવન જીવવાની થિયરી હોય એ મુજબ જીવો નહીં, સૌ સૌની રીતે સૌ કરે, કોઈ બંધન નહીં, ખાવો પીવો અને મજા કરો. આવું માણસનું જ્યારે જીવન થાય ને ત્યારે ભેલાણ થાય, બીડ થાય. મિત્રો, આપણે કયા સમાજમાં જન્મા છીએ, કયા કુટુંબની અંદર આપણે જન્મા છીએ, શું આપણી નૈતિક જવાબદારી છે, શું આપણું કર્મ છે, શું આપણા પૂર્વજો છે, આ કંઈ પણ વિશે વિચાર્યા વગર સર્વત્ર આબરૂ, જથ્થાબંધ આબરૂ ઉપર પાણી ફેરવે ને એને ભેલાણ કહેવાય, બીડ કહેવાય. મિત્રો, જીવનમાં બીડ જ્યારે થાય ને ત્યારે એ વ્યક્તિની, એ પરિવારની, એ કુટુંબની ઉચ્ચ કુળમાં કહેવાતા જન્મવા છતાં નાનો માણસ પણ એને સ્વીકારતો નથી. એને નાનો પરિવાર કે કહેવાતા નાનો સમાજ કહે ને એ પણ એને સ્વીકારવા તૈયાર હોતો નથી. કારણ આપણે કહેવત છે કે આબરૂ તો રાજાની હરખી ને રયતની હરખી. આબરૂમાં કઈ ટકાવારી ઓછી વધુ ન હોય. આબરૂ ગમે તે માણસની જાય તો 25-50% ના જાય, જાય એટલે 100-100% જ જાય. એમ જીવનની અંદર માણસને જ્યારે ભેલાણ થાય ને ત્યારે એ સંપૂર્ણ રીતે ભેલાણ થાય છે. અને જે ભેલાણ થાય ને મિત્ર, એ પછી એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરે, ગમે એવો સુધરી જાય તો એ માણસ એને એ જે આગળ કર્મ થયું એ પ્રમાણે સંબોધે કે કોઈ પરિવાર સંબંધ બાંધવા માંગતો હોય, કોઈ પરિવાર તમારી સાથે કંઈક કાર્ય કરવા માંગતું હોય, પરંતુ જ્યારે ભેલાણ થાય ને ત્યારે એની સાથે સંબંધ બાંધવો તો ત્યાં રહ્યો, પણ માણસ ઊભવા પણ રાજી હોતું નથી. એટલે મિત્રો, જીવનની અંદર ભેલાણ છે ને એટલે સંપૂર્ણ તમારા પરિવારની, કુટુંબની, સમાજની એ કીર્તિ નષ્ટ થવી, એ કીર્તિનું ત્યાંથી પૂરું થવું, આબરૂનું પૂરું થવું. તમારી કોઈ પણ સમાજની અંદર વાહવાકારો ને પુણ્ય વિણામ લાગી જવું. એટલે મિત્રો, જીવનની અંદર ભેલાણ છે ને એ ખૂબ ભયંકર છે. તમે તમારું જીવન કોઈ બી રીતે તમે ન આંકી શકો. તમારે ભેલાણ ન કરવું હોય ને તમારા પરિવારનું, તમારા કુટુંબનું, તમારા સમાજનું, અને જો સારી રીતે જીવવું હોય ને તો કોઈ પણ તમારા પરિવાર ચલાવવા માટે, તમારું જીવન ચલાવવા માટે મહેનત કરવી પડે ને તો મહેનત કરી લેવી, મજૂરી કરવી પડે ને તો મજૂરી કરી લેવી, પરંતુ એ મજૂરીની અંદર ગમે તે વળતર મળે ને અને એ વળતર મુજબ તમારા જીવન જીવવામાં કદાચ તકલીફ પડે ને તો એ ભોગવી લેવી, પણ ન કરવાનું કાર્ય કરીને મેળવેલા જે પૈસો છે ને એ પૈસાથી તમે જીવો ને એ આબરૂ ઉપર ખેલીને જીવવા ગણાય, એ તમારી કીર્તિ ઉપર ખેલીને જીવવા કહેવાય. એટલે એમાંથી ભેલાણ થાય. ખોટી મહેનતનો પૈસો આવો, પરસેવા વગરનું આવું, આજે મિત્રો જે વસ્તુ આવે ને એ ભેલાણ કરે. એટલે જીવનની અંદર કદાપી ભેલાણ ન થાય ને એ માટે આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવા જેવું છે. એટલે મિત્રો, ભેલાણ કરી અને પૈસો જે કમાવો ને એ જરૂરી નથી, પણ મહેનત કરીને અને કરકસર કરીને અને ભલે જીવવું પડે પણ એ આબરૂવાળું છે, મહત્વનું છે. મિત્રો, ભેલાણ થાય ને અને પૈસો તમારી પાસે અઢળક થાય ને પછી ભેલાણ થવા માટે જે થયું છે એ છાપ તમારા પરિવાર, કુટુંબ કે સમાજની પડી, એ છાપ ભૂસવા માટે કરોડો અબજો રૂપિયા ખર્ચી નાખો ને તો એ છાપ ભૂસાતી નથી. માટે જીવનની અંદર સંઘર્ષ કરી લેવો, જીવનની અંદર કોઈ પણ માણસનું કામ કરી લેવું. આપણે કહેવત છે ને કે કામ કરવામાં કઈ લાજમેણું જ નથી. રાજા હરિશ્ચંદ્ર ચંડાળના રહ્યા પણ સોમાન માટે રહ્યા હતા, કારણ એ બધું આવું જાણતા હતા કે જીવનની અંદર ગમે તે કરો પણ આબરૂ રાખીને કરવું છે, આબરૂ વગરનું કરવું નથી. કારણ કે જીવનમાં આ મેં વસ્તુ તમને કીધું ને કે એકવાર બાપ દાદાની આબરૂ માથે આપણે ભેલાણ કર્યું ને એ ભેલાણ કોઈ દી સુધરતું નથી.
આજે માણસ પૈસાના પાછળ જે સર્વત્ર સમજવા માંડ્યો છે ને, ત્યારે આ સ્થિતિ નિર્માણ થઈ છે. માણસ સ્વમાન મુક્તો થઈ ગયો છે. સ્વમાન જેવું જીવનમાં કઈ હોતું જ નથી આવું સમજવા માંડ્યો છે ને, ત્યારે આ ભેલાણ થયું છે. માણસ નીતિમત્તાનું છોડી અને પાપનું ખાવા માંડ્યો છે ને, ત્યારે ભેલાણ થયું છે. માણસ માલિક હોવા છતાં મજૂરનું ખાવા માંડ્યો છે ને, તઈ ભેલાણ થયું છે. માણા પોત ઉચ્ચ સંસ્કાર, ઉચ્ચ કુટુંબમાં જન્મવા હોવા છતાં નીચ પ્રકૃતિના માણસનું ખાવા માંડ્યો છે ને, ત્યારે ભેલાણ થયું છે. એટલે મિત્રો, કહેવાનો અર્થ એ કે પોતાની મહેનત કર્યા વગરનું અને માલિક હોવા છતાં જ્યારે મજૂરનું ખાય છે ને, ત્યારે ભેલાણ થાય છે. કારણ આપણે જોયું છે કે આહાર એવા વિચાર અને વિચાર એવું કાર્ય. કારણ કે જેવો તમે આહાર ખાવ ને એવા તમને વિચાર આવે. એટલે કેનો આહાર ખાવ છો, કેવું ખાવ છો, પસીનાનું ખાવ છો કે પાપનું ખાવ છો, આ જે વસ્તુ છે ને એ આ ભેલાણ છે ને એ બહુ માઇનસ રાખે છે, બહુ મહત્વનું છે. જીવનની અંદર કોઈ પણ કાર્ય તમે કરો ને તો પેલા શુદ્ધ બુદ્ધ અને વિચારથી કરો. જો તમારો વિચાર પવિત્ર હશે, તમારું સમજવાની શક્તિ પવિત્ર હશે, તો કાર્ય પવિત્ર થશે. પરંતુ લેશ માત્ર એમાં સ્વાર્થ હશે, કંઈક કોકનું કરી નાખવાની એમાં તમારી જે ઈચ્છા હશે, તો એ વસ્તુ છે ને એક દિવસ તમને છે ને ડુબાડી દેશે અને તમારા જીવનની અંદર ભેલાણ થશે. આપણે મિત્રો જાણીએ છીએ, છતાં આપણે આવું કરવા તૈયાર નથી. કેમ? કારણ કે આપણે આદત બનાવી દીધી છે અને જે આદત બનાવી દઈ છે ને એ જીવનમાંથી છૂટતી નથી. એટલે એક વખત તમારા જીવનમાં મફતિયા વૃત્તિ આવી ગઈ ને, અને એક વખત જીવનમાં ભેલાણ થયું ને પછી તમને ખુદને પણ ખબર નહીં પડે કે આપણે જે જીવી છીએ ને એ ભેલાણ જીવન જીવીએ છીએ, બીડ જીવન જીવીએ છીએ. કારણ જે બીડ હોય ને એની પેદાશ સારી ન આવે. જે ખેતરની અંદર બીડ હોય ને એનો પાક સારો હૃષ્ટ પુષ્ટ ના આવે. એમ જે પરિવારની અંદર ભેલાણ હોય ને એની સંતતિ શુદ્ધ બુદ્ધિની ના જન્મે, એની સંતતિ સારા વિચારની ન જન્મે. એ કહેવાતા ઉચ્ચ કુળમાં જન્મ લીધો હોય પણ એનું હર કાર્ય નીચ પ્રકૃતિનું હોય છે, કારણ એમાં ભેલાણ થયું છે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ દી ભેલાણ ન થાય ને એ ખાસ ધ્યાન રાખજો. અસ્મિતાના અને મહેનતના ઘીની અંદર લુખ્ખો રોટલો હોય ને તો તરબોટ કરીને જયમાં છી એવો ઓટકાર લેજો, પણ ભેલાણ કરી અને 32 ભાતના ભોજન જમવાની અપેક્ષા ન રાખશો. કારણ કે જીવનમાં આ છે ને એ પોતે તો ડૂબે છે અને બીજાને પણ ડૂબાડે છે. માટે મિત્રો, આ ભેલાણ વિશે જે તમને વાત કરી ને કે આપણે ભેલાણ પડ્યું, ભેલાણ મેં શબ્દ એ માટે લીધો, આપણે કોઈ પણ પાક વાવીને પછી પાક કમ્પ્લીટ ન થાય અને એની અંદર ખડ ને આ તે ને બધું ઘણું ઘણું થઈ જાય ને, એ કોઈ હિસાબે આપણે પાકને કંટ્રોલ ન કરી શકીએ ને તો આપણે એમ કંઈક ભેલાઈ ગયું, એટલે એના ભેલાણ કહેવાય. એટલે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો તમે કોમેન્ટ કરીને મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારું મંતવ્ય જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.